ભરત નામ શું છે? બોલે ભરત એ ભગવાનનો આંશિક અવતાર છે. મેં તમને ગઈકાલે કહ્યું, જે રામ છે ને એ જ ભરત છે. જો રામ હે વહી ભરત. દૂર હૈ નહીં, દૂર હૈ. ચાહે રામને પગે લાગો, ચાહે ભરતને લાગો, બે એક સ્વરૂપ છે. ભગવાનનો જ એક આંશિક અવતાર છે. કોઈ કે ભગવાન ભરતને સત્તા સોંપીને જતા રહ્યા, ભરત નહીં, રામ જ છે, એ રામ જ છે. પણ દુનિયાને બોધ આપવા માટે આ બે પાત્રો જુદા દેખાય છે, રામ અને ભરત. ભગવાનના પ્રેમી છે એવું, ઠાકોરના પ્રેમી છે. આનું નામ લેવાથી ભગવાન વિષ્ણુ છે જગતનું ભરણ પોષણ કરે, બ્રહ્માજી સર્જન કરે અને શિવ સંહાર કરે. આ ત્રણ દેવના કામ છે સાહેબ. કે ભગવાન વિષ્ણુ છે જગતનું ભરણ પોષણ કરે, ભગવાન બ્રહ્માજી સર્જન કરે અને ભગવાન મહેશ શિવ એ સંહાર કરે. એ સંહારના દેવતા છે. તો ભગવાન વિષ્ણુ એનો અવતાર એટલે ભરણ પોષણ કરે, એટલે આનું નામ ભરત પાડ્યું છે. એ સંત છે.